Gujarat ની રાજનીતિમાં છેલ્લા બે મહિનાથી સૌથી વધુ ચર્ચામાં રહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar Vasava હવે જેલમાંથી મુક્ત થયા છે. Gujarat હાઈકોર્ટે શરતી જામીન આપ્યા બાદ બુધવારે ચોવીસ સપ્ટેમ્બરે વસાવાને વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી બહાર આવવાની તક મળી છે. લાંબા સમયથી રાહ જોઈ રહેલા તેમના પરિવારજનો અને સમર્થકો માટે આ ક્ષણ દિવાળીની જેમ ઉજવણી લાવનારી બની છે. જેલની બહાર ઢોલ, નગારા, ફટાકડા અને નારા સાથે ચૈતર વસાવાનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. આપના નેતાઓ અને સ્થાનિક કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પરિવારજનો ભાવુક બનીને તેમને આવકાર્યા હતા, તો બીજી તરફ સમર્થકો નાચતા કૂદતા પોતાના નેતાને ફરી જોઈને ખુશી વ્યક્ત કરી રહ્યા હતા. chaitar Vasava Narmada જિલ્લાના Dediapada મત વિસ્તારના ધારાસભ્ય છે. પંદર જુલાઈએ એટીવીટી બેઠકમાં થયેલી મારામારી બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી. લગભગ અઢી મહિના સુધી તેઓ જેલમાં રહ્યા હતા. આ દરમિયાન માત્ર વિધાનસભા સત્ર દરમિયાન જ તેમને હાજરી આપવા માટે થોડા દિવસોનો પરેલ જામીન મળ્યો હતો. હાઈકોર્ટે હવે તેમને જામીન આપ્યા છે, પરંતુ સાથે કડક શરતો પણ લગાવી છે. સૌથી મોટી શરત એ છે કે chaitar Vasava આગામી એક વર્ષ સુધી પોતાના મત વિસ્તારમાં પ્રવેશ કરી શકશે નહીં. આ તેમના માટે રાજકીય રીતે મોટો ઝટકો માનવામાં આવી રહ્યો છે. જેલમાંથી બહાર આવ્યા બાદ ચૈતર વસાવાએ પણ મૌન તોડીને પ્રતિક્રિયા આપી છે. તેમણે આરોપો મૂક્યા છે કે ભાજપે તેમને રાજકીય રંજીશના કારણે ખોટી રીતે ફસાવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે હું આદિવાસી સમાજના હક માટે હંમેશા લડીશ અને ભાજપની તાનાશાહી સામે ઝૂકીશ નહીં.
જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટીની મિટિંગમાં મેં હાજરી આપી, આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી. મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી, છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ ત્રણસો સાત લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને એંસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે.